સુરત ડીસીબી જ્હોન છની એલસીબીની ટીમ અને સચિન પોલીસની ટીમે ગેરકાયદેસરના માદક પોસ્ટ ડોડાના જથ્થા સાથે રાજસ્થાની યુવાનને ઝડપી પાડ્યો છે સુરત પોલીસ કમિશ્નરના આદેશને લઈ ડીસીબી જોન છની એલસીબીની ટીમ અને સચિન પોલીસની ટીમ નો ડ્રગ્સ ઇન સિટી અભિયાન ચલાવી રહ્યું છે ત્યારે સુરતની ડીસીબી જોન છની એલસીબીની ટીમના આનારમાં હેડ કોન્સ્ટેબલ ભગવાન પ્રકાશ રાવ અને સચિન પોલીસ મથકના અનારમ પોલીસ કોન્સ્ટેબલ પ્રકાશકુમાર બાબુલાલને મળેલી બાતમીના આધારે સચિન ગુજરાત હાઉસિંગ વોર્ડ કનકપુર કંસાળ પાસેથી રાજસ્થાની યુવાન મનોહરલાલ ભગવાન રામ બિસ્નોઇને ઝડપી પાડી તેની પાસેથી પંદર હજારથી વધુની કિંમતનો ગેરકાયદેસરના માદક પોસ્ટ ડોડા એટલે કે પોપી સ્ટ્રોડોનો કબજે કરી તેની વિરુદ્ધ કાયદેસરની કાર્યવાહી હાથ ધરી હતી મેરબા સીપી સાહેબની સૂચના માર્ગદર્શન હેઠળ અને સેક્ટર સાહેબના ગાઈડન્સ હેઠળ સચિન પોલીસ સ્ટેશનમાં એનડીપીએસનો કેસ કરવામાં આવ્યો છે જેમાં એલસીબી તથા સચિન પોલીસ સ્ટેશને સંયુક્ત રીતે કેસ છે આરોપીનું નામ છે મનોહરલાલ ભગવાનરામ બિશ્નોય અને એની પાસેથી પોઈન્ટ છસો આઠસો છસો ઇઠ્યાસી ગ્રામ પોસ્ટ ડોડા એટલે પોપી મળી આવ્યો છે તથા ત્રણસો પંચાવન કિલી ત્રણસો પંચાવન ગ્રામ એનો પાવડર મળી આવ્યો છે એમ ટોટલ મળીને